રામ રામ ડાયરાને, સ્વાગત છે આજના એક નવા vlog ની અંદર. અત્યારે વાગ્યા 8 ને આપણે અત્યારે જવાનું વાડીએ, કેમ કે વાડીએ હાથી હાંકવાનું છે અને 2 દિવસ હમણાં varshad નથી આવ્યો તો હાથી હાલે એવું થઈ ગયું છે. અત્યારે હાથી હાંકવા જવાનું છે. અને એક વાત આપને કહેવાની હતી કે બધાને thank you, કેમ કે આપણે યુટ્યુબની અંદર 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે એના માટે. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને આપણે જઈએ વાડીએ. Let's go. ત્યાં કોઈ તો પેલા ડીઝલ તો નાખવું પડે ને ટ્રેક્ટરમાં, તો ડીઝલની ટાંકી કરી નાખી ફૂલ. તો હવે મૂકી આવી ડબલું અને હવે જઈએ વાડીએ. વાડીએ પોગી ગયા ને અત્યારે તો ટોલી છોડી નાખીને હવે સીધું હાથી જોડીને સીધું હાંકવાનું ચાલુ કરવું. આપણું હાથી આમ પડ્યું છે ખેતરમાં. હાલો ફટાફટ હાથી જોડી લઈએ હવે. આપણું હાથી આપણે કાલે ને હાથી તો હાંકતા જ હતા, પણ આમાં થોડુંક ને બાકી રહી ગયું. ત્રણ ચાર ઉથલામાં marchima છે, આ બાકી કઈ ગયું. પછી આમાં માંડવીમાં પાયેલી છે ને એમાં હાંકવાનું હોય. અને ઓલી માંડવીમાં તો કાંઈ હાલે એમ છે નહીં, ભેગું જ થઈ ગયું ને નીંદવાનું ચાલુ છે. આ માંડવી નીંદવાનું ચાલુ અત્યારે. આપણે હાથી હાંકવાનું છે. આપણું હાથી તો દોડાઈ ગયું, હવે હમણાં હાથી હાંકવાનું છે. આ માથે ઊભું રહે ને હાથી હાંકવું પડે, નકર આમાં પડતું નથી મારું ખરું. અને હમણાં પપ્પા આવે પછી હમણાં હાંકી નાખી. ત્યાં લગી આપણે Mandvi બતાવી દઉં. એવી કંઈક Mandvi છે આપણી. Mandvi જો સારું, જો કૂતરું આવી ગયું આપણે હેરો કૂતરું આટા મારે છે માંડવીમાં. આમાં તો આપણું હાથી હાલે એમ જ નથી, આમાં બધું ભેગું થઈ ગયું. એટલે ઓલી વેલા હેરવાઈ હતી ને ઓલી પાયેલી હતી ને એમાં હાલશે, એટલે એમાં હાંકી નાખશું.
હજી તો માંડ છેડે વહી ગયા ને હવે વરસાદ ચાલુ થઈ ગયો. ઝીણા ઝીણા છાંટા આવો. છેડાનો એક સા હે. હવે વરસાદ તો ચાલુ ને ચાલુ હો, ઝીણો ઝીણો હાવ ઝીણો ઝીણો. જો ઝીણો ઝીણો હાવ ચાલુ વરસાદ. આમ જો આપણું marchima hatiy હાલી ગયું. હવે હે ને માંડવીમાં હાથી હાંકવાનું હોય. એના ઓલા બલુંગિયા આમ પડ્યા ને બલુંગિયા લેવા જવાનું. બાકી વરસાદ ચાલુ ને ચાલુ. આમ જો પાંદડા હાવ માંડવીના ભીના થઈ ગયા. હાવ ઝીણો ઝીણો હાવ વરસાદ ચાલુ હોય. નથી એક ધારો આવી જતો કે નથી એક ધારો રહી જતો. અહીંયા ક્યાં બલુંગિયા પડ્યા છે, અહીંયા ક્યાં બલુંગિયા નાની પડ્યું. તો હાથી બદલાવવું પડે ને માંડવીમાં આખવું એટલે ફટાફટ હવે હાથી બદલાવી નાખીને માંડવીમાં આખવા માંડી. આપણે હાથી તો ઓલું મરચીનું બદલાવીને માંડવીનું કરી નાખ્યું, પણ વરસાદ કે મારું કામ. આમ જો વરસાદ ચાલુ જ છે, આમાં કેમ હાથી હાંકવું? માંડવીના પાંદડા સીધા ભીના થઈ જાય, સીધો ગારો થઈ જાય. આપણે પગ જોવા માંડવીના પાંદડા સીધા ભીના થઈ જાય ને એટલે હાવ ભીનું થઈ જાય. ના મરચી જો હવે આપણે એને માંડવીમાં હાથી હાંકવાનું કરી દીધું ચાલુ. વરસાદ તો ચાલુ જ છે હો, ચાલુ વરસાદે આપણે ધબીડી નાખવું હાથી. તો જાજુ આવી જાય ને તો હાલશે નહીં હાથી. લાઈન બોલું કે હાલે. પછી આમાં એકમાં બાકી જાય તો પાછું બીજી વાર આવે તો નાખી નાખવું. અત્યારે વરસાદ ચાલુ છે ને તો હાથી હાંકવાનું આપણે કરી દીધું બંધ. હાથી હાલે એવું જ નથી, આખી Mandvi કુંદાઈ જાય ને પ્લસ આપણે ભીના થઈ જાય ને આખો અંદર ગારો થઈ જાય છે. એટલે જો આખું બંધ જ કરી દીધું હાંકવાનું. જો અહીંયા ટ્રેક્ટર વીરાવી જોઈએ કેટલી Mandvi કુંદાઈ જાય. પેલા હુયા બે ત્રણ હુયા ભાંગે ને એવું થાય એના કરતાં બહુ પછી હાંકી નાખશું. માંડવીમાં જો વરસાદ ઝીણો ઝીણો આવે ને પાંદડા હાવ ભીના હોય, જો પાણી છૂટ્યું માથે. એમાં પાછું ટ્રેક્ટરનું વ્હીલ અડે, ટ્રેક્ટરના વ્હીલ આખા ગારા ગારા જેવા થઈ જાય.
ત્રણ ચાર પાટલામાં હાંક્યું હોય હાથી, બહુ પછી હાંકી નાખશું હાથી. જેના 11 વાગ્યા છે ને હવે કાંઈક વરસાદ રહ્યો છે, તો એ હજી માંડવીના હાથી હાલે એવું તો છે જ નહીં, varshad રહી ગયો હે. તો હજી ભીના ભીના પાંદડા છે જ જોવા. અહીં તો આપણે જો મરચીમાં ફૂલ ઉઘડવા માંડ્યા, જો તમને બતાવું, જો અહીંયા હજી, જો અહીંયા હજી દેખાણ, બધી મરચીમાં ફૂલ ઉઘડવા માંડ્યા. આપણે હમણાં મરચા આવવા માંડશે. અત્યારે આવી ગયા અત્યારે હાથી હાલે ગયો. Mandvi અહીંથી આટલામાં હે ને હાથી હાલી ગયો. હવે હે ને એક સામમાં હે ને હાલે એવું છે ને મરચીની બાજુની સામ, તેમાં હાંકી નાખ્યું એટલે આપણે હાથી હાંકવાનું કામ થઈ જાય પૂરું. બાકી મજૂર તો જો નીંદે જ છે Mandvi. પાળિયું ચડે જો એમનો પાળિયું હું આટલી બધી પાણ નહોતી, અહીંયા સારી પાણ થઈ ગઈ. આપણું માંડવીમાં હાથી હાંકવાનું કામ થઈ ગયું પૂરું. જો આ અત્યારે હાલે એમ હતું ને તો આમાં હાંકી નાખ્યું, બાકી આમાં એક એમ હાલે એવું છે નહીં, પેક થઈ ગયું. 6 વાગ્યાને જો આપણું નીંદવાનું ચાલુ હતું, 6 વાગી ગયા એટલે મજૂર વયા ગયા. આ બધી ખાડ હોય એ બધી બહાર કાઢવું જોઈએ ને, એક ભરી લેતા આવ્યો, એક ભરી લેતા આવે અને જે એક ભરી પડી છે, ત્રણ ભરી છે, ઘરે લેતો જવાનું ગાયું હાટું, એટલે આપણે લીલું વાઢવું ન પડે, ખડ ખાઈ જાય. માંડવીમાં હાથી હાંકતા હતા ને તો અહીંયા હે ને 5-6 છોડવા જેવું છે ને મકાઈને એમાં ઊભા હતા, તો હાથીમાં નડતા હતા ને તો વાટી નાખ્યા હતા, વાને ઘરે તો લઈ જવા દો. હે રામ રામ નાયડાના ભાઈ, બીજા બે દિવસ પછી આજે પાછો vlog આપણે કન્ટિન્યુ કર્યું અને અત્યારે વાગ્યા છે 4 અને આપણે અત્યારે આવ્યા વાડી. અને બે દિવસ સતત છે ને એક ધારો વરસાદ જ ચાલુ હતો, એટલે એને વાડીએ કંઈ કામ નહોતું થતું, નીંદવાનું કામ હતું એ બાકી રહેતું ને અત્યારે જો નીંદવાનું કામ ચાલુ હોય માંડવીમાં, તો બતાવું તમને, તો બન્યા જો vlog અંદર. પાછું અત્યારે જો અંધારું થઈ ગયું હોય, વરસાદ આવે એવું. વરસાદ આજ નથી આવ્યો, બાકી વરસાદ દરરોજ આવતો ને. જો અહીં મજૂરી છે, જો અહીં કેટલા રહ્યા, જો અહીં રહ્યા, નીંદવાનું ચાલુ જ છે. તો હાલો ત્યાં જાવ. અહીંથી આટલો આપણો માંડવીનો ભાગ નીંદાઈ ગયો હોય, જો અહીંયા મજૂર ભેગા છે. અને અહીંથી 4-5 કેરા જેવું બાકી, 2 2 4 5 કેરા બાકી છે અહીંથી. પછી આપણું Mandvi નીંદવાનું થઈ જાય કામ પૂરું.
માથે જ્યાં હાલીને આવ્યો ને અહીંયા પૂગ્યું ને કે સંપલા જો આખા ગારો ગારો થઈ ગયો. Mandvi હાલીને પાંદડા ભીના હોય ને એટલે સીધો ગારો દોટવા માંડે છે. એટલે અહીંથી આપણે ચંપલ કાઢીને આમ જવું જોઈએ. હમણાં ઝાપટું આવ્યું હોય છે ને એટલે આમ જો પાંદડા બધા ભીના છે માંડવીના. કસી ગયા, જો બધા પાંદડા ભીના છે. એટલે અહીંયા આપણે આવી રીતે નીંદવાનું હાલે છે અને અહીંયા આપણે નીંદવાનું હાલે જ છે. આ માંડવીમાં નીંદવાનું ચાલુ જ છે. જો હમણાં વરસાદ નહીં આવ્યો હતો ને તો પાછી તડકી ગઈ હતી. નીંદવાનું આપણે બંધ નથી કરવાનું. જો વરસાદ આવે ને તો છત્રી પડી છે, જો છત્રી હશે નીંદવાનું, બાકી નીંદવાનું બંધ નથી કરવાનું. Mandvi nindiy નથી રહેવાની થાય છે. આપણે તો નીંદવાનું કામ તો ચાલુ છે. હવે આપણે એને મકાઈ વાટવાની છે, એમ કે આ ખડ વરસાદ આવ્યો તો ગારાવાળું થઈ ગયું એટલે એ કંઈ ગાયું ખાહે ને એના હાટું ને મકાઈ વાટવાની છે. હાલો ફટાફટ હવે મકાઈ વાટી લઈએ. વચ્ચેમાં જો કબૂતર આવ્યા, શું કરવા આવ્યા છે જરી કોમેન્ટ કરી નાખજો ને. તમારા ભાઈ જો હાથમાં દાંતેડી પકડી લીધી છે. હજી સુધી જેને લાઈક ન કરી ને હાલો ફટાફટ લાઈક કરી નાખો અને ચેનલને subscribe ન કરી ફટાફટ subscribe કરી નાખો અને કોમેન્ટ કરી નાખો. હાલો આપણે ફટાફટ મકાઈ વાટી લઈએ. અહીંયા એટલે વાટ તો મૂકી દીધો હવે આપણે અહીંથી આ ગયા તો આટલો વાટ નાખી ફટાફટ. હાલો લાઈક કરી નાખો. આમ કરીને ખાલી આમ ચપટી વગાડું કે આપણી હે ને હમણાં મકાઈ વટાઈ જાય. જો જો વટાઈ ગઈ ને મકાઈ, ચપટી વગાડી કા. જો તે 6 વાગી ગયા ને આપણે મજૂર ભાઈઓ બધા આવી ગયા છે, કામ મૂકી દીધું છે, તો હવે જવાનું છે ઘરે. આપણે અહીંયા મકાઈ વાટતો હતો ને આપણું ધ્યાન છે ને અહીંયા હાથી માથે પડી ગયું. અહીંયા વેલા ઉપર જો ગલકા આવવા માંડ્યા છે. જો અહીંયા રહ્યા, અહીંયા ટ્રેક્ટર પડ્યું હોય, આપણે ટ્રેક્ટર અહીંયા લઈ આવી ને મકાઈના પૂરા બધા એમાં નાખી દઈ ટોલીમાં. ચાલો ફટાફટ જઈને ટ્રેક્ટર લેતા આવી. જો ખડ કાઢ્યું, પાથરા ને પાથરા કાઢ્યું, આમ જો ભારી બાંધી બાંધીને બધું અહીંયા હું લાઈન કરી દીધી છે. હવે તમને બાઇકથી બતાવું. આમ જો કેટલી ભારી કાઢી, આ બાજુથી અડધેથી હોય આ બાજુથી ને બીજી શેઠે કોઈ રહી એ શેઠે ઢગલો કરી દીધો. હાલો ફટાફટ ટ્રેક્ટર લેતો હું. આપણું ટ્રેક્ટર ચાવી આમાં આમાં છે લગભગ. હા ચાવી અહીંયા અહીંયા છે, પણ અહીંયા તો પારા માથે આ ભરાવી દીધું હોય ટ્રેક્ટર તો. હાલો ફટાફટ પાછું લઈને આમાં નાખી વાડી લઈ હવે ટ્રેક્ટર.
મકાઈ તો વાટી લીધી, પણ હંતાઈથી હાર્ડ કામ હોય ને તો આપણે મકાઈ વાટેલા પાથરા ઉપાડી ટોલીમાં નાખવાનું કામ છે. ભાઈ, વજન હોય આનો કાંઈ. ચાલો, ફટાફટ મકાઈ હાડી લઈ. મકાઈ બધી હાડી લીધી, બધી ટોલીમાં નાખી દીધી ને આપણે મકાઈ જો થોડીક એવી જ આપણે વાટી છે, કેમ કે આપણે કાલ Mandvi નીંદવાનું કામ તો ચાલુ જ છે. એના માટે આપણે થોડીક એવી જ નાખી કે ખડ હોય ને કાલે વરસાદ ન હોય ને ખડ કોરું હોય તો આપણે ગાય વાટું લઈ જવા થાય, અને કાલે વરસાદ થઈ છે તો પાછી મકાઈ વાટી લેવું. એના માટે આપણે થોડીક એવી જ મકાઈ વાટી છે, એક દીની જ ખાલી. ઘરે જવાનો સમય થઈ ગયો. તો બસ મિત્રો, આજના vlog માટે જો vlog જોવાની મજા આવી તો ચેનલને એક લાઈક કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને subscribe ના કરી તો ફટાફટ ચેનલને subscribe કરી દો, નાની એવી એક કોમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. અને બધાને thank you so much પાછી ફરીથી એકવાર કે આપણી યુટ્યુબની અંદર 300 સબસ્ક્રાઈબર પૂરા કરી નાખ્યા છે. તો આવો ને આવો સપોર્ટ કરી રાખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.